દૂધની મદદથી આટલી ફટાફટ ફ્રેન્ડ્સ રેસીપી બનીને તૈયાર થશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. અને જે ટેસ્ટ છે એની તો હું શું વાત કરું, એટલો સરસ મજાનો આનો ટેસ્ટ લાગે છે. હું તમને લાસ્ટમાં બતાવીશ કે આનો જે ટેસ્ટ છે કેવો મને લાગ્યો. અને ખાસ કરીને મારી જે નાનકડી બેબી છે એને તો આ રેસીપી બહુ જ ફ્રેન્ડ્સ પસંદ આવી. દૂધની આપણે એક નહીં પણ બે રેસીપી તૈયાર કરીશું અને ફટાફટ આ રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો સૌથી પહેલાં મેં લીધું છે ગરમ દૂધ. એક વાટકી ભરીને મેં ગરમ દૂધ લીધું છે. સારા એવા પ્રમાણમાં મેં આ દૂધને ગરમ કર્યું હતું. દૂધનો થોડોક ઉભરો આવે ત્યાં સુધી મેં ગરમ કર્યું. હવે જે વાટકીની મદદથી તમે દૂધ લીધું હોય બસ એ જ વાટકીની મદદથી તમારે ગોળ લેવાનો છે. એકદમ ઝીણો મેં આને ચોપ કરીને લીધો છે. તો અડધી વાટકી ભરીને તમારે ગોળ એડ કરવાનો. જો અડધી વાટકી કરતાં વધારે હશે તો ચાલશે, બટ ઓછું બિલકુલ પણ એડ નહીં કરતા આની અંદર, કેમ કે મને થોડુંક ઓછું સ્વીટ પસંદ છે. આજે અત્યારે હું રેસીપી તૈયાર કરી રહી છું એટલા માટે હું થોડીક ઓછી ગળી તૈયાર કરું છું. જો તમને ગળી વધારે પસંદ હોય તો ફ્રેન્ડ્સ ચોક્કસથી આની અંદર જે ગોળ છે એનું પ્રમાણ વધારી શકો છો તમે. દૂધ ગરમ છે એટલા માટે જે ગોળ છે ફટાફટ ઓગળી જશે. જે ગોળ છે એ સારી રીતે ઓગળવા લાગ્યો છે, એક થોડુંક જ બચી ગયો છે, આટલું ચાલશે. હું તમને લાસ્ટમાં બતાવીશ કે તમારે કઈ રીતે આને ઓગાળવાનું છે. આપણે આની અંદર એડ કરીશું એલાયચી. મેં વાટી લીધી છે. અડધી ચમચી જેટલો એલાયચીનો ભૂક્કો છે. જો તમને આની ફ્લેવર પસંદ ન હોય તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો. એકવાર મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે એડ કરીશું ચપટી જેટલું મીઠું. હા ફ્રેન્ડ્સ, કોઈ પણ તમે sweet recipe બનાવતા હોય તો આ રીતે થોડુંક મીઠું એડ કરશો તો તમારું મોઢું પણ નહીં ભાગી જાય, મતલબ કે તમે વધારે પ્રમાણમાં આ રેસીપી ખાઈ શકશો અને બહુ જ ટેસ્ટી લાગશે, સારી એવી મીઠાશવાળી. એકવાર મેં આને મિક્સ કરી લીધું છે. જો આ રીતે જે દૂધ છે એ થોડુંક ગરમ રહે, મતલબ કે હલકું ગરમ રહે, તમે આ રીતે ટચ કરી શકો ત્યારે શું કરવાનું, જે ગોળની કણીઓ થોડી રહી ગઈ હોય એને તમારે થોડીક પ્રેસ કરવાની. આમ કરવાથી ઝડપથી જે ગોળ છે ઓગળી જશે, બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. જો આ રીતે તમારે થોડું પ્રેસ કરવાનું, એકદમ ઝડપથી આ ઓગળી જશે. અને મેં ઝીણો ગોળ કટ કર્યો છે એટલા માટે ફટાફટ ઓગળી જશે. તે રીતે મેં બધી જ કણીઓ દૂર કરી દીધી છે. એકદમ પરફેક્ટ સ્વીટ દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. હવે જે વાટકીની મદદથી તમે દૂધ લીધું હોય બસ એ જ વાટકીની મદદથી તમારે લેવાની છે સોજી. તો આ રીતે આપણે થોડી થોડી સોજી એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું. એકી સાથે બધી જ સોજી એડ નહીં કરી દેવાની, આ રીતે આપણે થોડી થોડી એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું. તો એક વાટકી ભરેલી જે સોજી હતી મેં બધી જ આની અંદર ઉમેરી દીધી. હવે બસ આને એકવાર આપણે મિક્સ કરી લઈશું. ફરીથી એ જ વાટકીની મદદથી વાટકી ભરીને મેં સોજી લીધી છે. તો ફરીથી આપણે થોડી થોડી સોજી એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું કે જેથી ગાંઠો ન પડે. બહુ જ સરસ રીતે મેં આને મિક્સ કરી લીધું છે. આ ટાઈપનું મેં અત્યારે થોડું ઘટ જ રાખ્યું છે. પાછળથી જરૂર લાગે તો તમે દૂધ એડ કરી શકો છો, બટ બને ત્યાં સુધી આપણે ઘટ રાખવાનું. તો એક વાટકી દૂધની સામે અત્યારે મેં દોઢ વાટકી કરતાં થોડીક વધારે સોજી એડ કરી છે. તમે દોઢ વાટકી જેટલી સોજી પણ એડ કરી શકો છો. પાછળથી હું થોડુંક દૂધ એડ કરવાની છું આની અંદર, અત્યારે એટલા માટે મેં થોડીક વધારે જ એડ કરી છે. મતલબ કે એક વાટકી જેટલું દૂધ અને તેની સામે દોઢ વાટકી કરતાં થોડીક વધારે સોજી. હવે ફ્રેન્ડ્સ મેં લીધું છે ઓરિયો બિસ્કિટનું પેકેટ, જે મોટું પેકેટ આવે છે એ લીધું છે. 26 રૂપિયા આસપાસનું કદાચ મળતું હોય છે એ છે.
અને સાથે સાથે જે 10 રૂપિયાવાળું આવે છે એ પણ લીધું છે. તમને જે પણ ફ્લેવરની પસંદ હોય બિસ્કિટ એ તમે લઈ શકો છો. પાર્લેજી બિસ્કિટ પણ આની અંદર યુઝ કરી શકો. જો તમને સ્વીટ વધારે પસંદ હોય તો તમે આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો. કયા ટાઈમે એ પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે બંને પેકેટને મિક્સર જારની અંદર થોડાક ટુકડાઓમાં તમારે આ રીતે કટ કરી લેવાનું. ત્યારબાદ આની અંદર જો તમને સ્વીટ થોડુંક વધારે પસંદ હોય તો 3થી 4 ચમચી ભરીને તમે ખાંડ એડ કરી શકો છો. બધા જ ટુકડા મેં કરી લીધા છે. હવે બસ ફાઇન આને ક્રશ કરી લેવાનું છે. ફટાફટ આ ક્રશ થઈ જતું હોય છે. 30 સેકન્ડની અંદર સરસ મજાનો ભૂકો તૈયાર છે. હવે આપણે કોઈ પણ એક બાઉલની અંદર આને નીકાળી લઈશું. અને આ ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી તમને પસંદ આવી રહી હોય, યુનિક લાગી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. હવે આની અંદર આપણે થોડું થોડું દૂધ એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું. દૂધ વધારે ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો એકદમ સોફ્ટ બેટર તૈયાર થશે તો જે રેસીપી છે સારી નહીં બને, મતલબ કે એને કૂક થતાં બહુ જ બધું ટાઈમ લાગી જશે. નીચેથી વધારે કૂક થશે અને અંદરથી સોફ્ટ રહેશે. એટલા માટે ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી જે ખીરું છે એ તમારે ઘટ તૈયાર કરવાનું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાનું બેટર તૈયાર છે. આ ટાઈપનું આપણે થોડું ઘટ જ રાખીશું. જો આની અંદર આટલા દૂધનો ઉપયોગ થયો છે, પાવ વાટકી જેટલું દૂધ બચી ગયું છે એક વાટકીમાંથી. તો જો હું તમને આની થિકનેસ બતાવી દઉં, એકદમ પરફેક્ટ છે. જો આનાથી ઘટ હશે તો ચાલશે, બટ આનાથી સોફ્ટ બિલકુલ પણ નહીં રાખતા. જે બીજું ફ્રેન્ડ્સ બેટર છે એ આપણે ચેક કરી લઈએ. સોજી બહુ જ સરસ રીતે ફૂલી ગઈ છે. બધું જ જે દૂધ છે એ સારી રીતે એબ્ઝોર્વ કરી લીધું છે. ફરીથી આપણે થોડુંક આની અંદર દૂધ એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લઈશું. થોડુંક આપણે સોફ્ટ કરવાનું છે, બહુ વધારે પડતું પાતળું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જુઓ, જે બેટર છે એ એકદમ પરફેક્ટ રીતે તૈયાર થયું છે. આ ટાઈપનું હોવું જોઈએ ઘટ થોડું. સામાન્ય સોફ્ટ હશે તો ચાલશે, બટ આનાથી ઘટ વધારે ન કરી દેતા. એકદમ પરફેક્ટ થયું છે. હવે આપણે આની અંદર 5 ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું અને ઉપરથી એકાદ ચમચી જેટલું દૂધ એડ કરી સારી રીતે આને મિક્સ કરી લઈશું. અને આ ફ્રેન્ડ્સ, નીચે જે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ મેં મૂકી છે જે તમને રોજિંદા જીવનમાં ખરેખર બહુ જ ઉપયોગમાં આવે તેવી છે, તો તે તમે ચોક્કસથી મંગાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, મેં લીધી છે એક અપમ ટ્રે, તેની અંદર આપણે થોડુંક તેલ એડ કરીશું. અત્યારે મેં વધારે એડ કર્યું છે કેમ કે બીજી વખતમાં મારે એડ ન કરવું પડે. આના કરતાં પણ એકદમ ઓછા તેલમાં તમે તૈયાર કરી શકો છો. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે આ રીતે ભરી દઈશું એકાદ ચમચી જેટલું. હવે ઢાંકી દેવાનું અને ધીમા તાપે તમારે કૂક કરવાનું. જે વચ્ચેના આપણે પહેલાં મૂક્યા હતા એ સરસ મજાના કૂક થઈ ગયા છે. હવે આપણે આને ટર્ન કરી લઈશું. બાકીના હજુ કૂક નથી થયા એટલા માટે ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે આને કૂક કરી લઈશું. હજુ કૂક ફ્રેન્ડ્સ નથી થયા, આને આપણે આમ જ રહેવા દઈશું અને જે કૂક થઈ ગયા છે વચ્ચેના 3 એ આપણે લઈ લઈશું. વાવ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગી રહ્યા છે, એકદમ સુપર સોફ્ટ છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જશે એટલા ટેસ્ટી બન્યા છે.
ચાલો.
હવે આપણે આને ચેક કરી લઈએ તો આ પણ એકદમ પરફેક્ટ રીતે ફ્રેન્ડ્સ કૂક થઈ ગયા છે.
અને ઉપરનું જે પડ છે સરસ મજાનું એકદમ ડ્રાય થઈ ગયું છે, ચમચી બિલકુલ સાફ નીકળે છે. આ રીતે આપણે બધાને ટર્ન કરી લઈશું. વચ્ચે ફ્રેન્ડ્સ થોડું તેલ છે, મેં બિલકુલ પણ તેલ એડ નથી કર્યું. તમે જોઈ શકો છો કે બહુ જ ઓછા તેલની અંદર આ સરસ મજાના કૂક થઈ જતા હોય છે. વચ્ચેના ભાગે આપણે થોડુંક બેટર એડ કરી ઢાંકી દઈશું. ત્યાં સુધીમાં જે આપણે ઓરિયો બિસ્કિટનું જે ખીરું તૈયાર કર્યું છે એની અંદર 5 ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું ને 1થી 2 ચમચી જેટલું દૂધ એડ કરી સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું કે જેથી આ પણ બેટર સરસ મજાનું તૈયાર થઈ જાય અને પેલા જે અપ્પમ છે એ પણ સરસ મજાના કૂક થઈ જાય. ચાલો ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ રીતે અપ્પમ કૂક થઈ ગયા છે અને જે વચ્ચેના અપ્પમ આપણે મૂક્યા છે એ પણ કૂક થઈ ગયા છે એક સાઈડથી, તો એને પણ આપણે ટર્ન કરી લઈશું. તો બધા જ અપ્પમ મેં લઈ લીધા છે અને જે હવે આપણે ઓરિયો બિસ્કિટવાળું જે બેટર તૈયાર કર્યું હતું એ આપણે આ રીતે મૂકી દઈશું એકાદ ચમચી જેટલું. હવે ઢાંકણ ઢાંકી એકદમ ધીમા તાપે ઉપરનું પડ થોડુંક ડ્રાય થઈ જાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. બંને સાઈડ કૂક કરવાની બિલકુલ પણ જરૂરિયાત નથી. આને કૂક થતાં થોડુંક ટાઈમ ફ્રેન્ડ્સ લાગી શકે છે, બાકી જે સોજીવાળા અપ્પમ છે એને ટાઈમ બિલકુલ પણ નહીં લાગે. એક અપ્પમ કૂક થઈ ગયું હતું એટલા માટે મેં એને નીકાળી લીધું અને બાકીના જે અપ્પમ છે એ પાછળથી મેં આ રીતે કૂક કર્યા. બહુ જ સરસ રીતે ડ્રાય થઈ ગયા છે. ઉપરનું પડ ખાસ કરીને ડ્રાય હોવું જોઈએ ત્યારે સમજવાનું કે એકદમ પરફેક્ટ રીતે આ કૂક થઈ જ ગયા હશે. હવે લાસ્ટમાં ચોકલેટ સોસથી હું આને ગાર્નિશ કરું છું. તમે નહીં કરો તો પણ ચાલશે, બટ આ રીતે ટેસ્ટમાં બેસ્ટ લાગશે અને દેખાવ પણ બહુ જ સરસ લાગતો હોય છે. હવે જે સોજીના અપ્પમ આપણે બનાવ્યા હતા એના ઉપર પણ આ રીતે થોડુંક ચોકલેટ સોસ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી બંને અપ્પમ મેં તૈયાર કરી લીધા છે. ચાલો હું તમને તોડીને બતાવું કે અંદરથી જે અપ્પમ છે કેટલા સોફ્ટ થયા છે. હું ફરીથી થોડોક ચોકલેટ સોસ ઉમેરું છું, કેમ કે જે પેલો મેં ઉમેર્યો હતો બહુ જ ટાઈમ થઈ ગયો ફ્રેન્ડ અને બધું શોષાઈ ગયો છે, એટલા માટે મેં ફરીથી થોડોક ચોકલેટ સોસ ઉમેર્યો. વાવ, એકદમ સુપર સોફ્ટ ફ્રેન્ડ્સ. ચાલો હું આનો ટેસ્ટ કરી લઉં. વાવ, બહુ જ સરસ બન્યા છે. મારી જે બેબી છે એને ક્યારના અપ્પમ ખાવા છે, હું ફટાફટ એને પણ આપી દઉં. ચાલો બીજું પણ હું તમને તોડીને બતાવું. આ પણ ફ્રેન્ડ્સ એકદમ સુપર સોફ્ટ બન્યા છે. ચાલો ટેસ્ટ કરી લો. વાવ, સુપર. મારી બેબીને બહુ જ ફ્રેન્ડ્સ આ પસંદ આવ્યા અને વારંવાર કે મારે આ જ ખાવા છે અપ્પમ. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.